અદાણી એન્ટરપ્રાઇઝ બે તબક્કામાં એક એમટીપીએ ક્ષમતા સાથે પ્લાન્ટ શરૂ કરશે. અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડની પેટા કંપની કચ્છ કોપરે ગુરુવારે ગ્રાહકોને કેથોડ્સની પ્રથમ બેચ મોકલીને મુન્દ્રા ખાતે તેના ગ્રીનફિલ્ડ કોપર રિફાઇનરી પ્રોજેક્ટનું પ્રથમ યુનિટ શરૂ કર્યું હતું. અદાણી ગ્રુપની મેટલ ઉદ્યોગ વ્યવસાયમાં આ પ્રથમ શરૂઆત છે. આ ગ્રીનફિલ્ડ યુનિટની સ્થાપના એ અદાણી ગ્રુપની પ્રોજેક્ટ્સનું આયોજન અને અમલ કરવાની ક્ષમતા દર્શાવે છે. અદાણી એન્ટરપ્રાઇઝ પ્રથમ તબક્કામાં ઝીરો પોઈન્ટ પાંચ એમટીપીએ ક્ષમતા સાથે કોપર સ્મેલ્ટર સ્થાપવા માટે લગભગ ડોલર એક પોઈન્ટ બે બિલિયનનું રોકાણ કરી રહી છે, તો બીજા તબક્કામાં પૂર્ણાહુતિ પર પણ સમાન ક્ષમતા ઉમેરાશે. કચ્છ કોપર એક એમટીપીએ સાથે વિશ્વનું સૌથી મોટું સિંગલ લોકેશન સ્મેલ્ટર બનશે અને જે અત્યાધુનિક ટેકનોલોજી અને ડિજિટલાઇઝેશનનો લાભ ઉપરાંત ઈએસજી કામગીરીના ધારાધોરણનો બેન્ચમાર્ક બનાવશે. તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.